આજ રોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ ચૌદ વિકાસ કાર્યોના એજન્ડા હતા જે વિકાસ કાર્યોના એજન્ડા ને બહાલી આપવામાં આવેલ છે જેની કિંમત ત્રણ કરોડ બેતાલીસ લાખ બેતાલીસ લાખ જેવી થાય છે આ કામોની અંદર મુખ્ય કામોમાં માનનીય સાંસદ સભ્યશ્રી દ્વારા નંબર ની અંદર જે રજૂઆત હતી રોડની રોડની સીસી જે લાખ હજારના કામને બહાલી આપવામાં આવેલ છે આ ઉપરાંત માનનીય ધારાસભ્યશ્રી દ્વારા દેવરાજ દેપાળ અને સોનલ નગર પ્રાથમિક શાળાની અંદર સ્માર્ટ સ્કૂલ તરીકે ડેવલપ કરવા માટેની જે રજૂઆત હતી એનો ખર્ચ ઓગણસીર લાખ વીસ હજારનો મંજૂર કરવામાં આવેલ છે તેમજ ગૌરવપથ ઉપર હાલમાં જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેને તેમાં સુધારો કરી અને એ લાઇટિંગ વ્યવસ્થાને વધારે સારું કરવા માટેની ખર્ચ છે બ્યાસી લાખ છ્યાસી હજારનો તે પણ મંજૂર કરવામાં આવેલ છે આવી જ રીતે જામનગર શહેરની અંદર વારંવાર અલગ અલગ જગ્યાએ જે જૂના માલસામાનની બજાર એટલે કે ગુજરી બજાર તરીકે ઓળખાય છે તેવી અલગ અલગ વિસ્તારોમાં જે ગુજરી બજારો ભરાતી હતી તે વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત આવતી હતી કે અહીંથી આ બજારને ખસેડો આ બજારને અહીંથી ખસેડો જેના ભાગરૂપે દરેક વારે ગુજરી બજાર ભરી શકાય તેના માટે રંગમતી નદીના પટની અંદર આ બધી બજારો ત્યાં શિફ્ટ થાય સવારે શાક માર્કેટ અને ત્યાર પછી ગુજરી બજાર ભરાય એના માટેની એક સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે આમ કુલ ચૌદ વિકાસ કાર્યોને આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે